તો Vadodara ફોટો જર્નલિસ્ટ એસોસિએશનના ફોટો એક્ઝિબિશનનો રાજમાતા સુભાગિની રાજે ગાયકવાડ સાહેબના હસ્તે પ્રારંભ થયો હતો. પારુલ યુનિવર્સિટી દ્વારા વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે ફોટો પ્રદર્શન યોજાયું હતું, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક બાર ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે. શહેરના નામાંકિત ફોટો જર્નલિસ્ટ એસોસિએશનના અગિયાર ફોટો જર્નલિસ્ટ દ્વારા પોતાના કેમેરામાં કંડારાયેલા અદ્ભુત અઠ્યાસી ફોટોની પ્રદર્શની એકવીસ ઓગસ્ટ સુધી નિહાળી શકાશે. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિકલ અને ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.